રિપોર્ટ તો આપી દીધો છે, હાવ નેગેટિવ છે. બતાવો ક્યાં ને રિપોર્ટ કે સાડા ત્રણે આવજો એ કે. હવે ડોક્ટર છે નહીં એટલે સરકારીમાં વાંધો પડે.
ડોક્ટર છે એટલે
હર હર મહાદેવ. તો કેમ છો? મોજમાં? આયો કે બધા મોજમાં દશો. તો welcome back my YouTube channel, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને બારમાં દસ મિનિટની વાર છે ને મારે ફવાનો નવું ઘર લીધું છે, એમાં કુંભઘડો હતો તેમાં ત્યાં ગયા હતા. અને મારા બેનનો જન્મદિવસ છે અત્યારે, અને વિડીયો કોલ ચાલુ હતો ને અત્યારે હું મારું છું પોતા, કેમ કે મારે બેન ન હોય એટલે મારે કામ કરાવવું પડે. ન કરાય એ હોય ત્યારે તો ન કરાય તો ત્યારે હાલે, આજે તો કરાવવું પડશે. કાલે કરાવ્યું હતું ને અત્યારે પાછું હમણાં જવાનું છે એક વાગે રિપોર્ટ લેવા દવાખાને. દવાખાનાના ધક્કા છે ને બહુ ભારે પડે છે, કેમ કે કાંઈ મજા નથી આવતી. હવે જોઈએ હવે દવાખાને જઈએ ત્યારે શું કે કાલે જ કીધું હતું ત્રણ વાગે આવવાનું, ત્રણ વાગે આવવાનું પાછું દેવાનું. કાલે ત્રણ વાગે ગયા હતા અને પછી પાંચ વાગે પાછો રિપોર્ટ લઈ જવાનો, કેસ લઈને જવાનો. અને કાંઈ રિપોર્ટ કાંઈ મળ્યો નહીં અને કેસ કાંઈ દીધો નહીં, આપણે માંગ્યો નહીં એટલે. અને હવે આજે હમણાં એક વાગે જાવી છે રિપોર્ટ લેવા, અને અત્યારે વાગી ગયા છે બારમાં દસ મિનિટ જેવું વાર છે. અને જે વિડીયો અપલોડ કરવાનો છે ને પોસ્ટર બનાવવાનું છે, હવે એમાં તમે ક્યારે ફ્રી થાવી મને કાંઈ ખબર નથી. તો સારું ચાલો ગાઈસ, હું મારી દઉં પોતા. પહેલાં વાગી ગયા છે એક અને મમ્મી શું કહે છે, શું કહો તમે?
જય માતાજી, હર હર મહાદેવ. હું એમ કહું છું કે એક વાગી ગયો છે.
એક વાગે મારો ભાઈ આવે જ્યારે થાય ને રવિ એ જમવા બેઠો છે.
પછી ડોક્ટર
ડોક્ટર ન જાય, એક વાગે ચાલુ થાય ત્રણ વાગ્યા સુધી હોય,
ડોક્ટર વયો જાય પછી એને લંચ એમ જમવાનું ટેમ ન થાય બપોર,
ન જાય જમવાનો ટાઈમ થાય, પણ એને ઓપરેશન ઓલો કાનમાં ચેકો મારે ને એ યાદ નથી થવાનું, મને પાકી ખબર છે.
યાદ ન થવાનું પણ બતા જાતે કે કે દી તે ખબર.
હા ભાઈ એ કદાચ મંગળવારે કે બુધવારે કે છે મને.
હા તો પણ એમ કે પછી તો મંગળવાર બુધવાર કે તો વાંધો નહીં, કાલ કે તોય વાંધો નહીં.
હમ કાલ ન કે મને ખીરને દીધ કીધું હતું ને ઉત્તરાયણને દિવસે પેલી ચૌદ તારીખે અને પંદર તારીખે બે જગ્યાએ આવી જાય, ત્યારે હું કાંઈ ગયો નહીં.
તો
હમ
જો હોત તો અત્યારે થઈ નહીં ગયું હોત.
થઈ જાય આરામથી.
તો એ આળુડો છે.
પેલા ઉત્તરાયણ કરવાની હોય, હું કોઈ એક દી કરી લઈએ પછી હું કોઈ જવાનું જ છે તો.
હમ હમ ઉતરાણ કરી લઈએ, ધડકન વધી જાય છે મારા કાનાની.
હમ ધડકન તો વધી જાય તો શું કરશું કયો. અત્યારે મારા પપ્પાનું ઓપરેશન, અત્યારે મારા પપ્પાનું ઓપરેશન છે કાનનું, તો એ કરાવવા જ આવી છે, એટલે એ ગયા છે એમ ટૂંકમાં. તો શું કહેશો મમ્મી? એક મિનિટ, ફોન આવે છે રવિનો.
આંખનું ઓપરેશન કરાવવા જાય એમ કે.
એટલે હા પપ્પા ગયા છે આંખનું ઓપરેશન કરાવવા, એનો આજનો ટાઈમ હતો બાર વાગ્યાનો, તો એ વ્યા ગયા છે ને અત્યારે મારો વારો છે દવાખાને જવાનો, રિપોર્ટ લેવા જવાનો.
હમ
તો હવે આગળ શું કાર્યવાહી થાય એ જોશું, એના પછી હું તમને કહીશ કરાય એમ કે.
હા, મારા કાનાની ધડકન વધી જાય છે.
માં તમારા કાનાના ધડકન દુખે છે તો છાતીમાં દુખવા મળે, ટેન્શનના પાર ને
ટેન્શન ન લેવાય, એમાં કાંઈ ન થાય બેટા, કાંઈ લે બોલ લે ભીખણો હા એકલો હોય પણ કે તી મોટાને લઈને જવાનું બેટા.
થઈ ગયું હોય ક્યાં જાવ, એકલો છું ને પાછો.
હા
મોટાને કહેતો હતો પપ્પા કે વિપુલ ફોન ફોન કરજે, કદાચ આવશે. વિપુલ ભાઈ કીધું આવ, આવી મને ફોન કરજે એમ.
હા હા,
હવે જોઈએ હવે તો આગળની કાર્યવાહી શું થાય.
આજનું કે તો આજ જ કરાવી નાખું ને એમ નહીં કે તો ની વાત.
આજનું ન હોય, મંગળ બુધવારે જ કહે છે, મને પાક્કો વિશ્વાસ છે. આ કે તોની વાત છે, બતાવવા જાય શું કે જોઈશું, બરાબર.
હા,
તો સારું ચાલો ગાઈસ, હું નીકળું. રવિ હેઠે ઊભો છે, બરાબર, તો હું રવિને મળાવું. ફાઇનલી ગાઈસ નીકળી ગયા છે અને રવિભાઈ આવી ગયા. રવિભાઈ મહાદેવ.
મહાદેવ.
તો હાલો હવે નીકળશું. તો ગાઈસ હવે દવાખાને પહોંચી જઈએ. ડે ટુ હોસ્પિટલનો. પેલા દવાખાને દવાખાને બોલતો હતો, હવે હોસ્પિટલના, કેમ કે આ હોસ્પિટલ છે, હું પાછો દેશી ભાષા બોલતો હતો. અને રિપોર્ટ તો આપી દીધો છે, હાવ નેગેટિવ છે. અને હવે શું કીધું, બતાવો ક્યાં ને રિપોર્ટ કે સાડા ત્રણે આવજો એ કે. હવે આ ડૉક્ટર છે નહીં, એટલે સરકારીમાં વાંધો પડે, પ્રાઇવેટમાં જ આવીને તો તાત્કાલિક બધી પ્રોસેસ બધી થાય એમ, સમજ્યા તમે.
ડોક્ટર છે એને એટલે હાથરા જવાનું પાછું.
અને હવે જ આવી છે ઘરે, બરાબર. તો કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈસ ઘરે પણ પહોંચી ગયો. અને તારા મમ્મી તો હજી જમવાનું તો બનાવ્યું જ નથી. તમને ખબર પડતી નથી, છોકરો આવે તો જમવાનું બનાવી નાખે, દવાખાનેથી આવે તો. હમ હા, મને એક કેવા ના પૂછ્યો, બરાબર.
તને મેં કેટલી વાર પૂછ્યું તને
તમે ખોટા બાના કાઢોમાં, બરાબર, ડોળા ફાડોમાં, બરાબર. હવે ભૂખ લાગે છે, ઊભા થાવ ને જમવાનું બનાવો. હું આવું જો અહીંયા માળા નથી કરી એકલી, માળા માળા કરીને તો દી દીધા તમને.
તો ખાય હું
ખાવ જે ભગવાન આપશે ખાવું,
કામ કર્યા વગર ખાવાનું મળે?
હા બધું મળે. આપણો રિપોર્ટ આવ્યો નેગેટિવ છે એટલે કાંઈ ટેન્શન બેન્શન છે નહીં. અને મમ્મી કહેતા હતા કે ડૉક્ટર વહી ગયા હતા, હાસી ડૉક્ટર વી ગયા. મમ્મીનું માનવી નહીં ને આપણે, એ વાંધો પડે કેમ.
મેં કીધું તું વહેલા જા તો ડૉક્ટર મળે એમ.
હા પછી એક વાગે રિપોર્ટ લેવા આવવાનો કીધો હતો, તો એક વાગે તો જઈએ ને, તો એક વાગે બ્રેક પડી જાય તો એનો જમવાનો.
એ ભલે ને કે એક વાગે પણ હમ. હા, તો એ ભલે ને એક વાગે કે મેં તને કીધું ને વહેલા લઈ આવી પછી તો વહેલા બતાવી દે.
હમ
તો એ તો કે જ તે એક વાગે આવજો એમ.
ઠીક, તો શું કરશું કયો હવે. અને ત્યાં પાછો ધક્કો રહે.
હમ, હવે પાછો ધક્કો રહે ને.
અને અત્યારે વાગી ગયા છે તો અઢી, અને મારે હજી હે ને વ્લોગ અપલોડ કરવાનો છે, અને હજી એ કાંઈ સેટ હજી એ કાંઈ કર્યું નથી, અને હજી પોસ્ટર બનાવવાનું છે. હિનાનો ફોન આવ્યો છે, તો એક મિનિટ કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી કાંઈ ચાર ને પિસ્તાલીસ થઈ ગઈ છે મારા મોબાઈલમાં, આમાં થોડીક બે ત્રણ મિનિટ આગળ છે. અને મમ્મી હવે હું જાઉં, બરાબર.
હા,
અને અમે ખાઈ પણ લીધું હતું અને ભેળ બનાવીને ખાઈ લીધી. હું કહું આપણે કાંઈ રાંધું બાંધવું નથી, આપણે ને બેને ખાવાનું હોય અમારે, એટલે મને કાંઈ આટલી બધી ભૂખ નહોતી લાગી, એટલે ભેળ બનાવીને ખાઈ લીધી. અને અત્યારે હું જાઉં છું પાછો દવાખાને, એટલે હોસ્પિટલે એમ, કેમ કે હવે દવાખાનું ન બોલાય, હવે હોસ્પિટલે કહેવાય, તો બરાબર. તો કન્ટિન્યુ. ડૉક્ટર નહોતા તો પછી વી આવ્યો.
નહીં.
તો એક ભાઈ કહેતા હતા કે આયુષ્માન કાર્ડ તાત્કાલિક કાઢી દે ને તો પ્રાઇવેટમાં કરી નાખો, કાલ જાજુ હોય કે આયુષ્માન કાર્ડ કાઢી દે તાત્કાલિક.
હમ
રેશન કાર્ડ અને ઓલો રેશન કાર્ડ અને આધાર કાર્ડ
હમ
એને આવકનો દાખલો આટલું જોવે એમ કીધું હતું.
હમ.
તો કાલે ઈ કરું કે
તો બાપાને
પપ્પા હુતા હે પણ ફ્રીમાં થઈ જાય એમ કહેતા હતા, પ્રાઇવેટમાં કરાવી નાખો.
હમ.
અત્યારે કઈ ડૉક્ટર કઈ હતા નહીં ને તમે અને ઘરે આવી ગયો અને શાક બનાવે છે, ફુલેવર બટેકાનું શાક અને રોટલી. કે પપ્પા આવી ગયા.
હેલો,
શું કરો?
કાંઈ નહીં, બસ જો બેઠી. માર્કેટમાં ગઈ હતી બરોડામાં, આવીને બેઠી.
હા, આજે બર્થડે છે તો ભાઈને તો ભૂલી ગઈ છે ને આવું.
તને ભૂલાય ભાઈ, ન ભૂલાય.
હા, તો તો ફોન ન કરે માણસ.
કેમ એટલે સવારમાં વિડીયો કોલ તો કર્યો હતો.
હમ.
આ જો અઢી વાગ્યાની બરોડામાં ગઈ હતી તે સાડા છ આવ્યા તો હવે રાંધવાનું ટાણું છે.
ઠીક, કેવો ગયો બર્થડે આજનો?
બર્થડે તો હવે સારો ગયો.
સારો ગયો. તો પાર્ટી દે
અત્યારે જો ને, હા, રગડા પેટીસની તૈયારી હાલે છે અત્યારે.
અમને કેદી પાર્ટી દેવાની?
હે,
મને કેદી પાર્ટી દેવાની?
તને તો તારે આવું આવું પડે. મેં તો રગડા પેટીસનું કરી ને એ લોકોએ નક્કી જ કરી રાખેલું હતું રગડા પેટીસ.
ઠીક, તો હું બાકી રહી ગયો ને, મને પાર્ટી નહીં દેવાની?
હા, તું બાકી રહી ગયો. અને કાલ ચાઇનીઝ ભાત નૈતિક નું વેન છે એવું.
ઠીક, તો તારે બનાવવાનું ચાઇનીઝ ભાત.
ચાઇનીઝ ભાત તો મને નથી આવડતા.
ઠીક, તો કોણ બનાવશે ચાઇનીઝ ભાત?
હે,
કોણ બનાવશે તો?
હવે જોઈએ યુટ્યુબમાં રેસીપી જો, નહીં તો એમ તો જેવું તેવું યાદ છે એટલે વાંધો નહીં આવે.
ઠીક, એવું છે. બનાવી નાખજો બધું તો શું એમ બધા ગાઈસ ના
હા, કહી દેજો બધા.
ઠીક, સારું, ચાલો, મહાદેવ.
મહાદેવ.
ફાઇનલી ગાઈસ, હું ઘરે પણ આવી ગયો હતો અને બ્લોગ શૂટ જરીક કર્યો તો મમ્મી સાથે તમે જોયું હશે. અને પપ્પાનું ઓપરેશન ફાઇનલી થઈ ગયું છે અને હવે થોડાક દિવસ બ્લોગ કન્ટિન્યુ કદાચ રહી શકું કે ન રહી શકું મને નથી ખબર, કેમ કે પપ્પા ઘરે હોય અને ફેમિલી બ્લોગ આપણું કન્ટેન્ટ છે. અને હજી મારે કાલ હજી હું સાંજે પાંચ વાગે ગયો હતો તો ડૉક્ટર પણ નહોતા. અને થોડીક વાર પહેલાં બેન સાથે કોલમાં વાત કરી હતી, મેં કોલ રેકોર્ડિંગ કરી નાખ્યું કેમ કે મારી પાસે બીજો ફોન નથી કે તમને ચહેરો બતાવી શકું. અને આજે એનો જન્મદિવસ છે તો બધા કોમેન્ટમાં લખી નાખજો હેપી બર્થડે એમ. આજ માટે આટલું જ તે, અને વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે કાલના વ્લોગ સાથે, ત્યાં લગી બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।